ફિલ્મના હીરો પ્રભાસી રાજપૂત અને માતૃશ્રી પ્રોડક્શન કરી રહ્યા છે ફિલ્મનું ટ્રીઝર જોતા એવું જરૂરથી લાગે છે કે ફિલ્મ સાઉથ અને હિન્દી ફિલ્મને ટક્કર આપે તેવી બની છે ફિલ્મના લીડ રોડમાં એસપી છે જેવા પોલીસ કર્મી છે જે કાયદો જ સર્વોપરી છે તેવું માને છે જેને લઈ કેટલાક ભ્રષ્ટ રાજકારણીઓ આ નિષ્ઠાવાન અધિકારીની વારંવાર બદલી કરે છે અને સસ્પેન્ડ પણ કરે છે પોલીસનો મોરલ ખૂબ ઉમદા છે તે આ ફિલ્મમાં બખૂબી દર્શાવી છે ડ્રગ્સ માફિયાઓ સામે મેદાને પડેલા પોલીસ અધિકારીઓનું સાહસ શૌર્ય અને સિદ્ધિ આ ફિલ્મમાં બતાવવામાં આવે છે રાજકારણીઓ કરતાં પોલીસ વાસ્તવમાં સ્વચ્છ પ્રતિભા ધરાવે છે અને તેની વર્દીને વફાદાર છે તેવું આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે આગામી તારીખ ઓગણીસ એપ્રિલે સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થઈ જવા તૈયાર ફિલ્મ તાંડવમાં ડ્રગ્સના દૂષણ સામે પડકાર ફેંકનાર ફિલ્મ ફિલ્મ બનશે વર્તમાન યુવા પેઢીને કરનારી આ સામે તાંડવ કરનાર પોલીસ અધિકારીએ ભોગવવી પડતી હાલાકી અને રાજકીય દબાવની સામે નહીં ઝૂકનાર પોલીસની આપવત્તિ દર્શાવનારી ફિલ્મ છે ફિલ્મનું શૂટિંગ ગુજરાત તેમજ ગુજરાત બહાર અનેક જગ્યાએ કરવામાં આવ્યું છે મોટા બજેટની આ ફિલ્મ પરિવાર સાથે નિહાળી શકાય તેવી છે આ ફિલ્મ જોનાર દરેક મનોરંજન સંદેશ અને માહિતી પૂરી પાડનાર ફિલ્મ છે ખાસ કરીને પોલીસ અધિકારીને મોટિવેશન પાવર પૂરો પાડનારી અને ભ્રષ્ટ રાજકારણીને ખુલ્લા પાડનારી ફિલ્મ સાબિત થવાની છે યુવા વર્ગ પોલીસ અને રાજકારણીઓ એક વખત આ ફિલ્મ જોવી જ રહી અને તાંડવમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની સૌથી બેસ્ટ મૂવી છે અને અધ્યાય પહેલો છે તાંડવમ જે ઓગણીસ એપ્રિલના રોજ ગુજરાતભરમાં થિયેટરમાં ધૂમ મચાવવાની છે મતલબ કે તાંડવ કરવાની છે તો તમે નિહાળશો ઓગણીસ એપ્રિલના રોજ ગુજરાતભરમાં તાંડવમ તાંડવમ જે મૂવી છે તે યુવાનોને બહુ સારો મેસેજ આપશે કારણ કે આજે યુવાનો જે ડ્રગ્સના વ્યસને ચડી રહ્યા છે અને સિસ્ટમ ડ્રગ્સને અટકાવવાનો પ્રયત્ન કરે છે પણ ક્યાંય ને ક્યાંય ઇનલીગલી પદ્ધતિઓ દ્વારા ડ્રગ્સ દેશની અંદર ઘૂસે છે અને દેશની અંદર સિસ્ટમને વિરુદ્ધ લોકો કામ કરે અને દેશના યુવાનોને બરબાદ કરવાનું જે ષડયંત્ર હોય છે એને અટકાવવા માટેના પ્રયત્ન કઈ રીતના થઈ રહ્યા છે તે તાંડવોમની અંદર યુવાનોને બહુ સારો મેસેજ જશે જેની અંદર મારો આઈપીએસ અધિકારીનો રોલ છે જેની અંદર મારો રોલ એ છે કે એસપીનો રોલ છે જે જબરજસ્ત સિક્વન્સ તમને મનોરંજન પાઠવશે પ્લસ કે ડ્રગ્સના જે ષડયંત્રો થઈ રહ્યા છે એને અટકાવવા માટે એક જાંબાઝ ઓફિસર કઈ રીતની પોતાની કામગીરી કરે છે અને દેશ જો ધારે તો એક અધિકારી તરીકે શું ન કરી શકે એનો સારો એવો મેસેજ પણ આપશે આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની એક અલગ જ લેવલની સિક્વન્સ ઉપર તૈયાર થયેલી ફિલ્મ છે આની અંદર મલ્ટી સ્ટારકાસ્ટ રહેલી છે મતલબ કોસ્ટિંગ બહુ વધારે આવેલું છે કારણ કે જ્યારે લોકેશનો અલગ અલગ લેવામાં આવે છે જ્યારે મલ્ટી સ્ટારકાસ્ટ હોય છે એના કારણે આની અંદર ખર્ચો પણ બહુ વધારે આવે છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી સૌથી પહેલી પિક્ચર છે જે સસ્પેન્સ થ્રેલર આર એંગલ ઉપર બનાવવામાં આવે છે સાઉથની મૂવી જે તમે જોઈ રહ્યા છો આજકાલ સાઉથની મૂવીઝ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે એને લઈને જ આખું એ ટાઈપનું જ વાતાવરણ ઊભું કર્યું છે ફીલ કરાયું છે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી પણ આ રીતના ડેવલપ થઈ શકે છે અને ગુજરાતની ઇન્ડસ્ટ્રીમાં આ પહેલું પિક્ચર હશે જે સસ્પેન્સ થ્રેલર મૂવી તરીકે જાણીતું થશે અને ઇતિહાસ રસ છે રૂલ નંબર થર્ટીન નામની બુક છે નોવેલ જે મિતેશ મોહન વાઢિયા દ્વારા લખવામાં આવી છે અને જબરદસ્ત નોવેલ છે જે હજી સુધી મતલબ પબ્લિશ નથી કરવામાં આવી પરંતુ એના ઉપરથી જ આ અધ્યાય પહેલો છે અને હવે પછીનો અધ્યાય બીજો છે તે નેક્સ્ટ આના પછી જે મૂવી રિલીઝ થશે એટલે મૂવીની અંદર તમે જોવા જશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ પડશે કે અધ્યાય બીજો ક્યારે આવવાનો છે